450 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો હવે મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે ભારે વધારો થયો છે તો આજે શું રહીએ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે છસો ને સાઠ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો આપણે કેરેટ ભાવની પણ વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ સો ગ્રામ સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે છસો ને રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દર સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધા જાણવા માટે અમારી બે લાયક દબાઈ દો મિત્રો